તો ચાલો, 7:30 ઉપરનો ટાઈમ થઈ ગયો છે અને આજે 9 રાઉન્ડ માર્યા મેં. 9 રાઉન્ડ માર્યા અને 20 મિનિટ ઉપર થયું. સ્ટોપ વોચ ચાલુ હતી. આજે જગદીશભાઈ. તો કેમ છો મિત્રો, મજામાં? બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. હું અરુણ ચાવડા તમારું હાર્દિક સ્વાગત કરું છું એક નવા વ્લોગમાં. તો આજે વ્લોગ ટૂંકમાં આજે 11 તારીખ છે અને અત્યારે સમથિંગ 9:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને થોડુંક જાગવામાં લેટ થઈ ગયું છે. એમાં તો કાલે હું બહાર ગયો હતો, થોડુંક આપણે વ્લોગ એક બે દિવસ ઉતર્યા નહોતા અને થોડુંક કામકાજના કારણે બહાર ગયો હતો. તો ચાલો આપણે સ્ટડી ચાલુ કરશું. અને પછી મારે નાઇટનો એક ઉજાગરો થયો હતો, બહાર ગયો હતો ને ત્યાં આગળ, કેમ કે ક્યાંક મહેમાન ગતિએ જ આવીએ એટલે આપણે વધારે પૂરતું બેસવાનું થઈ જાય રાત્રે, અને પછી દિવસનું સુવાનું નહોતું. તો રાતે આજે થોડુંક વધારે સવારમાં સુવાઈ ગયું એમ. અને આજે રાતે પાછા આવીને રીડિંગ કર્યું, રાતે 12, 12:30 વાગ્યા હું પાછું રીડિંગ કર્યું હતું. આવું બધું હતું. તો ચાલો જોડાઈ રહેજો, બહુ મજા આવશે. નવા કોઈ આવે તો સબસ્ક્રાઈબ કરી વાળજો. અને અત્યારમાં આપણે શું કરશું, ઓલી બુક આપણે અત્યારે આ પૂરી કરી હતી રિવિઝનમાં, ગુજરાતનો ઇતિહાસ ને ભૂગોળ આવડી આ રહી બુક. અને આજે આપણે એના એમસીક્યુ સોલ્વ કરવા છે. એમસીક્યુ મતલબ આ બુક આખી ગુજરાતના ઇતિહાસની જ છે, પણ આમાં લાસ્ટમાં એમસીક્યુ પૂછાઈ ગયેલા છે ને એ બહુ ઝાઝા છે આમાં, તો આપણે સોલ્વ કરશું આમાં જો આ રહી. તો પહેલાં આપણે એ જ કામ કરી લઈએ, આ બુકનું રહ્યું ને પહેલાં એમસીક્યુ સોલ્વ કરી વાળી. અત્યારે 9:30 ઉપરનો ટાઈમ થઈ ગયો છે. આ ઘડિયાળ શું કહેવાય, સેલ પતી ગયો લાગે છે. તો જોડાઈ જો, બહુ મજા આવશે, સમજાણું? તો પેલા આ બુક આપણે લઈ લઈએ છીએ. પ્રશ્ન બુક રહી, એમાં કંઈ નોટ કરવાનું થશે નહીં આપણું. તો ચાલો, અને બીજા નંબરમાં જો આ રીતે પીડીએફ સામે જ હોય છે સિલેબસની, જો હો ને સિલેબસની પીડીએફ સામે જ રાખવાની, ભલે ગમે એની તૈયારી કરતા હો, સમજાણું? આપણે કોન્સ્ટેબલની તૈયારી કરી તોય પીએસઆઈ રાખો, પીએસઆઈનું જોતું જવાનું, કોન્સ્ટેબલનું જોતું જવાનું, જેમાં આપણે સરખું લાગે તેમાં, સમજાઈ ગયું? તો ચાલો પછી આપણે મળવી. અને હવે આપણે છે ને એકદમ રીડિંગ ચાલુ કરી દઈએ. તો ચાલો, અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો છે. આપણે સવારના રીડિંગ કરવા બેસી ગયા હતા. ઓલા એમસીક્યુ તમને મેં કીધું સોલ્વ કરતા આપણે ગુજરાતના ઇતિહાસના, તો સમથિંગ 800 જેવા એમસીક્યુ સોલ્વ કર્યા આપણે. અને આ બુકની હાલત એવી થઈ ગઈ છે ને કે વાત જ જવા દો. તો બધા સોલ્વ થઈ ગયા છે કમ્પ્લીટ. અને આ બુક છે પૂરી થઈ ગઈ, કેમ કે ઇતિહાસની મેં બુક રહીને પૂરી કરી હતી કાલ જ તે. તો એ બુક રહીને એમાં ખાલી શું કહેવાય થિયરી જ હતી, તો એમસીક્યુ આમાં હતા એટલે મેં તો આમાં સોલ્વ કરી નાખું. અને આગળ આ કાંઈ રીડ કરવાની જરૂર હતી નહીં, કેમ કે આ રીડ તો મેં ઓલી બુકમાં જ કર્યું છે કમ્પ્લીટ, એટલા માટે પછી આ રીડ ન કર્યું, ખાલી એમસીક્યુ રીડ કર્યા. તો એમસીક્યુ સમથિંગ 800 જેવા હતા, તે રીડ કરી રહ્યા છે. અને જમવાનો ટાઈમ થઈ ગયો, ચાલો જમી લેવી, થોડુંક આરામ કરી વાળી અને પછી આપણે મેથ્સ લેશું. અને બુક પણ આ કમ્પ્લીટ થઈ ગઈ. રીડિંગ એમાં એવું છે, બહાર કરું છું, અંદર નહીં મજા આવતી રૂમમાં, અને ઘરે કોઈ હોય નહીં, જો ઘર કોઈ છે નહીં, કોઈ એકલા જ હોય ઘરે આપણે.
તો ચાલો, 3:30 ઉપરનો ટાઈમ થઈ ગયો છે અને આપણે એક રિઝનિંગનો લેક્ચર પૂરો કર્યો છે. મેથ્સ નથી લીધું, પણ મેથ્સ હવે લઈશું. રિઝનિંગનો લેક્ચર પૂરો કર્યો અને હવે કલાક સૂઈ ગયા હતા અને પછી જાગ્યા. આજે માથું થોડુંક ભારે ભારે લાગે છે, કેમ કે મેં તમને કીધું હતું બહાર જ આવીને થોડીક પ્રોબ્લેમ થઈ જાય. પણ હું ખાલી એકવાર રાતે ગયો તો સાંજના ટાઈમમાં, સવારમાં પાછો હતો ને ગયો હતો, તોય પણ થોડીક તબિયત લથડી ગઈ. હા, થોડું માથે સવારનું ભારે ભારે લાગે છે. રાતે હું 8.5 કલાક જેવું તો હું સૂતો હતો, સવારમાં 9, 9:15, 9:15 અહીંયા હું જાગ્યો હતો. પણ તોય પણ જો માથામાં થોડીક પ્રોબ્લેમ છે હજી, આમ થોડુંક ભારે ભારે લાગે છે. અને અત્યારે પાછો કલાક સૂઈ ગયો હતો અને એક લેક્ચર રીઝનિંગનો 1.25 કલાકનો હતો ને એ પૂરો કર્યો. અને હવે આપણે મેથ્સ લેવું છે, તો 4થી 5:30, 6 વાગ્યા મેથ્સ લઈશું અને પછી ગ્રાઉન્ડે જવું છે. તો જોડે લેજો, મજા આવશે. ચા પીવી છે, પછી કોઈ ઘરે છે નહીં, ચા હાથે બનાવવી પડશે. આવું બધું પણ હું કરી વળીશ, પણ તમે ત્યાં ને જોડાઈ રહેજો, મજા આવશે. તો ચાલો હવે આપણે ચાલુ કર્યું અને બહાર જ લેક્ચર જોઈશું, કેમ કે રીઝનિંગ આપણે અંદર જોયું હતું. અહીં સુતા સુતા રીઝનિંગનો એક લેક્ચર દેખ્યું અને હવે આપણે બહાર જઈને એક ગણિત કરશું. બહાર તમને ખબર જ છે ક્યાં ગણે આપણે ઓલા ગણ ટેબલ, શું કહેવાય, બીજું ટેબલ છે ને, છે તો નહીં, પણ હવે એ વિચારવાનું ટેબલ જ છે એમાં સમજવા. ઓલી બુક તો પૂરી કરી વાળી છે, તો હવે આપણે ઘડી કર્યું ને મેથ્સ લઈશું હવે 2 કલાક, પછી મળી, જોડે રહેજો, મજા આવશે. તો ચાલો, 6:30 જેવો ટાઈમ થવા આવ્યો છે અને આપણે અત્યારે હું ગણિત કરતા હતા, પછી થોડુંક મારે કામકાજ વચમાં આવી ગયું હતું અને ગણિતનો 2 કલાકનો લેક્ચર આપણે પૂરો કર્યો. અને હવે આપણે જવું છે ગ્રાઉન્ડ, થોડા ફ્રેશ બ્રેશ થઈ જાય અને પછી ગ્રાઉન્ડ જઈને મળવી. આજે ઓલા ફ્રેન્ડનો કોઈનો કોલ નથી આવ્યો અમારા ફ્રેન્ડ, કેમ કે એ ભેગા જ આવે દોડવા, એટલે કેમનું છે આજે અહીંયા બહાર નથી ગયા ને, પણ તોય આપણે જઈશું તો ખરા જ તે ગ્રાઉન્ડે, ભલે દોડવીને કાંઈ નહીં, પણ ચાલશું તો ખરા. પણ જોડા રહેજો, મજા આવશે. પહેલાં મોટું મોટું ધોઈ નાખું, ફ્રેશ થઈ જાય, પછી આપણે મળીએ. તો ચાલો, 7:30 ઉપરનો ટાઈમ થઈ ગયો છે અને આજે 9 રાઉન્ડ માર્યા અમે. 9 રાઉન્ડ માર્યા અને 20 મિનિટ ઉપર થયું. સ્ટોપ વોચ ચાલુ હતી. આજે જગદીશભાઈ લોક ખોલો તો 20 મિનિટ ઉપર થયો આજ ટાઈમ. અને અમારે 10:30 માર્યું, 10:30 11 જેવા, તો 10:30 11 સમજો ને, 11 અમારે 5 કિલોમીટર પૂરું થઈ જાય છે. કેમ કે હાથે ગ્રાઉન્ડ બનાવેલું છે ને, રસ્તો છે ને અહીંયા આગળ, ત્યારે થોડો ફેર છે. આ જો 20 મિનિટના ઉપર 40 સેકન્ડ જેવું થયું. પછી શું કે હારકીને ગોલાયું સમજાણું, એટલે ટાઈમ ખાઈ જશે અમારો. અને 2 રાઉન્ડ કામ રહ્યા અને 4 મિનિટ જેવું રહ્યું, 4થી 5 મિનિટ જેવું રહ્યું ને, 4 મિનિટ જેવું ગમણ તો 4 મિનિટમાં 2 રાઉન્ડ ન લાગી જાય, 10 ને 11 2 લાગી જાય એમ હતા. પણ હમણાં 2 દિવસથી ગ્રાઉન્ડ આવ્યા નહોતા ને, એટલે 2 દિવસથી હું બહાર હતો, એક દિવસ બહાર ગયો હતો, એના આગલા દિવસે ખાલી ચાલ્યા હતા. એટલે કાલે લોંગ રનિંગ કરશું. આ તો થોડુંક અપનાવી લીધું, ટી શર્ટ આખું ભૂલી ગયું જો. એટલે પૂરું થઈ જશે, વાંધો નહીં આવે, 25 પૂરું થઈ જશે આમ અત્યારે. કેમ કે 2 રાઉન્ડ તો મારી એકમ જ હતા, તો પછી થોડુંક એનર્જી રાખવી પડે ને, જઈને રીડિંગ કરવાનું હોય, બધું જોવું પડે, સમજાણું. તો ચાલો પછી હવે મળવી, હું આપણે થોડું કરી વાળવી. આ થોડોક આ સુમા છેડ્યો ને હેઠો બેસી જતા.
તો ચાલો, અત્યારે 11 જેવો ટાઈમ થયો. લેક્ચર એક પૂરો કર્યો ગણિતનો બીજો, અને પછી જમ્યા ને એવું બધું કર્યું, નાયા ધોયા, ફ્રેશ થયા અને થોડું ઘરે ગેસ્ટ આવ્યા હતા એટલે થોડો ટાઈમ બગડ્યો આપણો, પણ વાંધો નહીં. તો હવે ચાલો, લેક્ચર એક પૂરો મસ્ત કરી આવ્યો છે અને પછી આપણે પાછા વ્લોગમાં મળવી. અને થોડું રીડિંગ કરવું છે, પણ પહેલાં એ પહેલાં થોડોક બહાર ગેસ્ટ બેઠા ઘડીક ત્યાં બેસું અને પછી પાછું રીડિંગ કરવા બેસીશ. જોડાઈ રહેજો, મજા આવશે. પછી હમણાં આપણે આપણું રીડિંગ બધું પૂરું કરવું. તો ચાલો, અત્યારે રાતના 1 વાગી ગયો છે અને આપણે રીડિંગ અહીં પૂરું કરશું. 10 મિનિટની વાર છે. અને આપણે રહ્યા ને શું કરતા, બંધારણ રહ્યા ને, બંધારણ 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 વન લાઇનર કરતા હતા અને સમથિંગ 300 જેવા મેં એમસીક્યુ સોલ્વ કર્યા છે. 300 જેવા તો થઈ જ ગયા છે, 200 200 300 જેવા, 250 300 જેવા થઈ ગયા છે એવા સોલ્વ કર્યા. અને થોડુંક આમાં નોટ કરતા ગયા, એવું બધું કરતા ગયા. તો ચાલો, હવે મળી બીજા વ્લોગમાં, ત્યાં સુધી આરામ, જય માતાજી, તમારું ધ્યાન રાખજો. અને આજે બહુ રીડિંગ બરાબર થયું નથી અને ગેસ્ટને એવું બધું કર્યા હતા ને બધા મહેમાનને એવું, એટલા માટે થોડુંક સાંજનું વેડફાઈ ગયું. નકર તો કન્ટિન્યુ મારે 9થી 12, 12:30 વાગ્યા સુધી કન્ટિન્યુ રીડ કરતો જાઉં અને લેક્ચર પણ જોતો હોઉં, પણ આજે થોડુંક વેડફાઈ ગયું છે. પણ કાંઈ વાંધો નહીં, કાલથી આપણે વ્યવસ્થિત પાછી ચાલુ કરી દઈશું. અને આજે પણ ઘણું ખેંચાઈ ગયું છે એમ તો. તો ચાલો, કાલે આપણે જો ને આ રીડ કરશું. આ બુક સાંસ્કૃતિક વારસો, આ બુક રીડ કરશું કાલે આપણે. તો રિવિઝન કરવાનું છે બુક. તો મળી બીજા વ્લોગમાં, ત્યાં સુધી આરામ, જય માતાજી. અને બીજા નંબરમાં જો આની પીડીએફ તમારે આ જોતી હોય ને તો મને મેસેજ કરજો. તમે આગળ તમારો નંબર આપ્યો તો વોટ્સએપમાં, તેમાં તમને પીડીએફ બધી આપીશ, કેમ કે મેં બધી આ કઢાવેલી છે. તમારે કાઢવી ન કાઢવી તમારી વાત છે, પણ રિવિઝન સારું થશે.